મુન્દ્રામાં આજથી ગણપતિ ઉત્સવનો પ્રારંભ થયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના વિવિધ ગ્રુપો દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરાયું છે. આજે મુન્દ્રા પાંજરાપોળ પાસેથી શહેરના વિવિધ ગ્રુપો દ્વારા ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના એસટી ચોક, જવાહર ચોક, માંડવી ચોક, નવલખા બંગલા ભાટિયા ચોક થઈને ખારવા ચોક પહોંચી હતી. મુન્દ્રામાં પુષ્કરણા નવચેતન યુવક મંડળ સાર્વજનિક ગણેશ મહોત્સવ છેલ્લા 22 વર્ષથી ગણેશોત્સવનું આયોજન કરાય છે. 5 દિવસીય ઉજવણી દરમિયાન મહાઆરતી, સંતવાણી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. મુન્દ્રા સૂર્યવંશી ગ્રુપ દ્વારા છેલ્લા 21 વર્ષથી મુન્દ્રા ખારવા ચોક મધ્યે આયોજન કરાય છે. સૂર્યવંશી ગ્રુપના પ્રમુખ પપ્પુભાઈ માલમે જણાવ્યું હતું કે બપોરે શુભ મુહૂર્તે ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારબાદ મહાઆરતી યોજાઈ હતી. સાથે જ બાળકો માટેની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. મહિલાઓના રાસ ગરબા પણ યોજવામાં આવશે. મુન્દ્રાની જૂની પોસ્ટ ઓફિસ ડેલીની બાજુમાં શિવ ગ્રુપ દ્વારા સતત બીજા વર્ષે ગણપતિ મહોત્સવનું આયોજન કરાયું છે. શોભાયાત્રા બાદ મહાઆરતી યોજાઈ હતી. શિવ ગ્રુપના પ્રમુખ યશ માલમે જણાવ્યું હતું કે 5 દિવસના ઉત્સવમાં સાંસ્કૃતિક સિંગિંગ સ્પર્ધા, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાશે. મુન્દ્રાના જયશ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા છેલ્લા 2 વર્ષથી ગણપતિ મહોત્સવ યોજાય છે. બુધવારે શોભાયાત્રા નીકળી હતી, તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે ગણપતિજીના આગમનથી મુન્દ્રા શહેર ગણેશમય બન્યું હતું.
આજે ખાસ કરીને ગણેશ ચતુર્થી અને સાથે સાથે અમારા પર્યુષણના પર્વનો જે છેલ્લો સંવત્સરી દિવસ છે, એની સર્વેને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને સર્વેને ખમાવું છું. આ ઓસવાળ શેરી મિત્ર મંડળ દ્વારા સતત 14મા વર્ષે આ ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે અને એમાં સર્વે શહેરીજનો બહોળી સંખ્યામાં રંગે ચંગે બાપાને જવાહર ચોકથી કરી અને ઓસવાળ શેરી સુધી વાજતે ગાજતે બાપાને લઈ આવી અને બાપાની સ્થાપના કરી છે. અને દરેક વાર, તહેવાર, પ્રસંગ આ શેરીમાં રંગે ચંગે યુનિટીથી ઉજવાય છે અને ખૂબ સરસ બહોળી સંખ્યામાં બધાનો પ્રતિસાદ મળે છે.
અમારા જે ગણપતિ છે ખારવા ચોકના રાજા, એને આજે 21મા વર્ષ અમે પૂર્ણાવૃત્તિમાં જઈ રહ્યા છીએ અને હર વખતે ખારવા ચોકનો ઉત્સાહ ખૂબ જ હોય છે. મહિલાઓ હોય, બાળકો હોય કે વયસ્ક હોય કે વૃદ્ધ હોય, દરેકનો ખારવા ચોકમાં ગણેશ મહોત્સવનો ઉત્સાહ અનેરો જ હોય છે. અને ખાસ કરીને બાળકો અને મહિલાઓ પણ આમાં વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે એના માટે ખારવા મહિલા સંગઠને હર વર્ષે વિવિધ પ્રકારની નવી નવી સ્પર્ધાઓ અને નવા નવા કાર્યક્રમો રજૂ કરતી હોય છે. અને આ વખતે પણ બાળકો માટે ઘણા બધા સરપ્રાઈઝ અને એ લોકોની ઇતર પ્રવૃત્તિ અને સર્વાંગી વિકાસ થાય તેના માટે કરીને ઘણા બધા કાર્યક્રમો રજૂ કરે છે, જેમ કે ચિત્ર સ્પર્ધા, ક્લેથી ગણપતિ બનાવવાના, બાળ રમત ગમત સ્પર્ધાઓ, વેશભૂષા અને ખાસ કરીને આ વેશભૂષામાં દેવી દેવતાઓના જ સ્વરૂપની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવે છે, જેમાં 3 વર્ષથી બાળકોને લઈને 12 વર્ષના બાળકો હોય છે અને આ લોકો ખાલી ઝાંખી જ પ્રસ્તુત નથી કરતા, એ લોકો શ્લોક બોલે છે, ચોપાઈઓ બોલે છે, જેથી બાળકોમાં ધાર્મિક જ્ઞાનનો વિકાસ થાય. અને મહિલાઓ માટે આરતી થાળી ડેકોરેશન, રંગોળી સ્પર્ધાઓ જેવી પણ સ્પર્ધાઓ લઈ આવી છે, એટલે બહેનો ખૂબ જ ઉત્સાહિત હોય છે આ પ્રકારની સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે.
આપણો સૂર્યવંશી ગ્રુપ દર વર્ષે કરે છે ને આજે 21મું વર્ષ છે આપણાને. અને આયોજનમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ, વેશભૂષા, દાંડિયા રાસ ને દેશી આપણો જે ઢોલ છે એ, ને છોકરાઓની રમત ગમત છે, બોક્સ ક્રિકેટ છે, એવા વિવિધ પ્રકારના ટોટલ 15 ખંડ આયોજન છે બપોર ને રાતના મેલીને. અમારા મંડળને યુવકોને તો બહુ ઉત્સાહ છે, એની સાથે સાથે મુંદ્રાની ધર્મપ્રેમી જનતાને બહુ ઉત્સાહ છે. એ ઉત્સાહ જોઈને અમારો ઉત્સાહ વધે છે.